ગોધરા દાહોદ હાઈવે ઉપર આવેલ સંતરોડ પાનમ બ્રિજ ઉપર ટ્રાફિક જામ થતાં વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દાહોદ હાઈવે પર આવેલ સંતરોડ પાસે પાનમ નદી પર અવરજવર માટેના બે બ્રિજ આવેલા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એક બ્રિજને તંત્ર દ્વારા કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવ્યો છે અને એક બ્રિજ પરથી વાહનોની અવરજવર થતી હોવાથી અકસ્માતો પણ સર્જાતા હોય છે. કેટલીક વાર તો ટ્રાફિક જામ પણ થતો હોય છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવી પડતી હોવાની સાથે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તે જ પ્રકારે પાનમ બ્રિજ પર બે વાહનો વચ્ચે નજીવો અકસ્માત થતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. 1 કિલોમીટર લાંબી વાહનોની લાઇન લાગી હતી, જેને લઈને વાહન ચાલકો પરેશાન થયા હતા અને પોતાના વાહનોને થંભાવી દેવા પડ્યા હતા. જો કે એક તરફનો બંધ કરેલ બ્રિજનું તંત્ર દ્વારા વહેલી તકે સમારકામ કરાવી બ્રિજને શરૂ કરાવવામાં આવે તો વાહન ચાલકોને રાહત મળી રહે તેમ છે.